ફાઇનલી આપણે આવતા જાય માટેલ ને આ કણે આપણે આવે હવે રસગોલો ખાવા. રસગોલો ખાઈને આપણે જાશું. આ બાજુ ડીજે વાગે છે. એમ કરતા જ બધું મિત્રો આપણે ખોડિયાર માનું મંદિર ને આ બાજુ ખોડિયાર માનો ધરો છે મિત્રો. એ બાજુ ખોડિયાર માનો ધરો છે ને આપણે આ બાજુ ડીજે વાગેરો છે ફૂલ. હા હે મિત્રો ખોડિયાર માનું મંદિર તમને દેખાતું જ હશે. આ હે ખોડિયાર માનું મંદિર મિત્રો, તમને આ હે મંદિર તમને દેખાતું જ હશે. આ બાજુ હે પ્રસાદી કરવા જવાનું મિત્રો, તમને દેખાતું હશે. આ બાજુ હે પ્રસાદી કરવા જવું હોય ને જેને એ જાય, જો તમને દેખાતું જ હશે. આ હે માર્ગ નીચે, એ પણ તમને દેખાતું જ હશે બે સાઈડ ખોડિયારમાંના ફોટા. આ માતાજીનો મોટો ફોટો હોય દેખાતો હશે તમને, જોઈ લો મોટો બધો ફોટો હોય માતાજીનો. ખોડિયારમાંનો ફોટો તમને દેખાતો હશે. આ કણે પણ ફોટો જ છે. આ હે હાથી બેનો મિત્રો ખોડિયારમાં નો ફોટો હોય તમને દેખાતો જ હશે. અને આ છે મગર. આ બાજુ છે જમવાની વ્યવસ્થા. એમ કરીને મિત્રો જમવા આવવું હોય આ હે ચકલી અને માળ ને આ હે બહાર નીકળવાનો ગેટ. જમવા આવ્યા હોય ને તો પછી રિટર્ન અહીં જવાનું. આ નીચે રોડ છે, આમ જાય તો આ બાજુ ને આ બાજુ પણ રોડ જ છે. ને અહીં આપણે પાછું અંદર જવાનું. આપણે ગયા હતા એ બાજુ જમવાનું એ બાજુ, ને હવે જઈ રહી પાછા. આ બાજુ આગળ છે ને શરીફળ વધેરેલા હોય એનો ધુમાડો આવતો છે. ને આગળ આ કણે જુઓ, ધાબા ઉપરથી ધજા દેખાય જબરજસ્ત. ને આમાં એક ત્રિશુલ છે, એ બહુ વધે મિત્રો, તમે જોયું જશે. ને આ કણે ઓલા શરીફળની પ્રસાદી, ને આ બાજુ છે મંદિર. ને આ કણે એક ત્રિશુલ વધે, એ દેખાય નહીં તમને, તોય હું તમને દેખાડી દઉં. આપણે ચડી ગયા છીએ માટલના ઉપર, મંદિરના ધાબા ઉપર. લોકેશન એકદમ આવે મિત્રો. આ હે ધજા મોટી બધી. આપણે હવે ઉતરી રહ્યા. આ હે માટલમાં મોટું બધું ત્રિશુલ હમણાં જ ઊભું કરવામાં આવ્યું હતું, પેલા નતું ને હવે આવી ગયું છે. ને આ બધી પબ્લિક રખડે છે. આ બાજુ મુલકણે પણ મંદિર છે. ફાઇનલી આપણે આતા જાય માટેલ ને આ આપણે આવ્યા છીએ હવે રસગોલો ખાવા. રસગોલો ખાઈને આપણે જાશું. આ બાજુ ડીજે વાગે છે. એમ કરતા જ બધું છે. આપણે ખોડિયાર માનું મંદિર ને આ બાજુ ખોડિયાર માનો ધરો છે મિત્રો. એ બાજુ ખોડિયાર માનો ધરો છે ને આપણે ને આ બાજુ ડીજે વાગેરો છે ફૂલ. ગોટો ખાવા રસગોલો. ને હવે આપણે ખાશું ફાઇનલી.
ધજા ચડાવવાના હે મિત્રો ખોડિયારમાંની. બધા જઈ રહ્યા છે એટલે ખોડિયારમાંની બીજી ધજા ચડાવવાની છે. ને આ બાજુ ખોડિયારમાંના બેનર બનાવેલી છે, એ હું તમને દેખાડીશ. ધજા ચડા ધજા ચડાવેલા છે. કેટલું વધારે છે આ બાજુ છે બધું. જો ઓલા ધજા ચડાવવા ઉપર ચડે છે, તમને દેખાતો હશે. કેટલી પબ્લિક ભેગી થઈ છે. જો ધજા ચડાવેલા ધજા ચડાવે છે. ને આ બાજુ છે બે માતાજીની બનાવેલા રૂપી. જુઓ તમે, સાંય છે એટલે બહુ ખાસ દેખાતું નહીં. આ બાજુ સડી ગયા છે ધજા. જો મિત્રો, ધજા ચડાવેલા તો ઠેઠ અધર સડી ગયા છે. જોઈ લો કેટલું વધારે.